શ્રી મહાપ્રભુજી બેઠકજી સાવરકુંડલા ખાતે આપશ્રીની આજ્ઞાથી આજરોજ શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવ પછી નંદ મહોત્સવ એટલે શ્રી કૃષ્ણનું ગોકુલ નંદરાયજીના ઘરે જાય છે ત્યાં જન્મ થયો છે એમ સમજાવવું તેને નંદ મહોત્સવ કહેવાય છે. આજ ઘણા જ વર્ષોથી આ ઉત્સવ મનાવવામાં આવે છે, જે દર વર્ષની જેમ ઉત્સવ ધામધૂમથી આ બેઠકજી માંગ મનાવવામાં આવે છે. જે આ વર્ષે શ્રી ગોરધનભાઈ હરિભાઈ રાદડિયા દંચડીવાળા હાલ સુરત મનોરથી થયા હતા. ખૂબ જ સુંદર રીતે આજનો ઉત્સવ ઉજવવામાં આવેલ. અમરાપર કીર્તન મંડળી દ્વારા સુંદર ભવ્ય નંદ મહોત્સવને લગતા કીર્તનો કરી અતિ આનંદ કરાવ્યો હતો. સાથોસાથ નંદ ઘેર આનંદ ભયો ગોકુલગામની ઝાંખી સૌ વૈષ્ણવોને થઈ રહી હતી. ત્યારબાદ આજના આનંદ અવસર ઉપર બહેનોને એવા સુંદર રાસ લેવામાં આવેલ જેનો યશ કીર્તન મંડળીને જેને ફાળે જાય છે. ત્યારબાદ રાજભોગ આરતી દર્શન થયા હતા. ત્યારબાદ મનોરથી પરિવારને તથા ને રૂમના મનોરથીઓને ઉપરના પ્રસાદી ઓઢાડવામાં આવેલા. હાજર રહેલા તમામ વૈષ્ણવો મહાપ્રસાદ લઈને મનમાં આજના ઉત્સવનો આનંદ લઈ ગયેલ. કુદરતને પણ આ ઉત્સવ મનાવવામાં આનંદ આવતો હશે. આ સમય દરમિયાન વરસાદ પણ ઊભો રહી ગયો હતો. દરેક વૈષ્ણવો પ્રસાદ લઈ ઘરે આનંદથી પહોંચી ગયેલા ને ફરી વરસાદ ચાલુ થયેલ, જે સાક્ષી પુરાવે છે આજે પણ શ્રી કૃષ્ણ છે. આ ઉત્સવ ઉજવવામાં બેઠકજી કમિટી તથા મહિલા મંડળના બહેનોએ સારી જહેમત ઉઠાવેલ છે. મનોરથી ગોરધનભાઈ રાદડિયા અતિ આનંદ સાથે આગામી સપ્તાહ માટે યોગદાન જાહેર કરેલ છે. મુકુંદભાઈ ચંદારાણા એ નંદ મહોત્સવમાં સારી એવી કામગીરી કરેલ છે. સાથોસાથ કનુભાઈ મિસ્ત્રી, રસિકભાઈ ચુડાસમા, બાબુભાઈ કાલાવડિયા, મનસુખભાઈ ડોડિયા, કાંતિભાઈ પાંચાણી, અરવિંદભાઈ ખીમાણી તેમજ વલ્લભભાઈ રાદડિયા પણ ખાસ મનોરથમાં પહોંચવા સુરતથી આવી ગયેલા. આ તમામનો બેઠકજી કમિટી આભાર માને છે અને પત્રકાર મિત્રોનો પણ આભાર માનવામાં આવ્યો હતો, જેના માધ્યમથી દેશ તથા વિદેશમાં પણ સાવરકુંડલા શ્રી મહાપ્રભુજી બેઠકજી માંગ વૈષ્ણવો દર્શન કરી તન મન ધનથી સહકાર આપી રહ્યા છે. આગામી કારતક સુદ ત્રીજી ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહ પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી અમરેલીવાળા ના શ્રી મુખેથી થવાની છે, જેના માટે વૈષ્ણવો પોતાનું યોગદાન આપી રહ્યા છે. દરેકના ખૂબ ખૂબ સહકાર મળતો રહે તેવી આશા સાથે શ્રી મહાપ્રભુજી બેઠકજી કમિટી સાવરકુંડલા આભાર માને છે તેમ વિજયભાઈ વસાણી અને રાજુભાઈ શિંગાળાની યાદીમાં જણાવ્યું હતું.
શ્રી વલ્લભાધીશ કી જય. આજે શ્રાવણ સુદ નોમ જન્માષ્ટમી ઉત્સવ, નંદ મહોત્સવ શ્રી મહાપ્રભુજી બેઠકજી સાવરકુંડલા ખાતે શ્રી ગોરધનભાઈ રાદડિયા મુખ્ય મનોરથીના સ્થાને થયેલ હતો, જેમાં ઘણા જ વૈષ્ણવો આવી નંદ મહોત્સવનો અને પલ્લાનો લાભ લીધો હતો. તેમજ અત્યારે ત્યાર પછી રાજભોગના દર્શન ખુલશે, ત્યારબાદ દરેક વૈષ્ણવ મહાપ્રસાદ લઈને જશે. ખાસ સુરતથી ગોરધનભાઈ મનોરથ કરવા માટે જાણે આવ્યા હોય એવું બન્યું છે કે ગોરધનભાઈને પ્રસાદ લેવડાવો તો 300-400 જણને, આજે 500 જણનું આયોજન કરેલ છે અને આવા નવા મનોરથ ગોરધનભાઈ કરતા રહે એવી મહાપ્રભુજીને આપણે પ્રાર્થના કરીએ છીએ. શ્રી વલ્લભા.